જી, તમારું નામ?
મારું નામ ગણપતભાઈ છે.
શું રજૂઆત લઈને આવ્યો?
રજૂઆતમાં તો એવું છે કે આજે ઘનશ્યામ ભંડારી નામનો જે સાધુ છે એ આવતીકાલે કથા કરવાનો છે, બરોબર? પણ પોતે જ એવા સૃષ્ટિ વિરોધના કૃત્ય કરે છે અને ન કરવાના ધંધા કરે છે. તો 3 વર્ષ તો ભૂગર્ભમાં ઉતરી ગયો હતો, કારણ કે એના ખરાબ કાંડને હિસાબે. તો હવે એ આવતીકાલે કથા વાંચશે તો સમાજને શું જ્ઞાન દેવાનો છે, બરોબર? તો હવે આવા સાધુને છે ને સમાજમાંથી હાંકી કાઢો અને પેન્ટ શર્ટ પહેરાવીને ઘરે મોકલી દો. અને આવા વારંવાર દેવી દેવતાઓના અપમાન કરે છે. હવે અન્ય સમાજ પણ લોકોને એવું થાય છે કે આ સ્વામિનારાયણ સંપ્રદાયના હરિભક્તો નથી, પણ અમે લોકોએ પણ આનાથી ફૂટ કંટાળી ગયેલા છે. તો હવે આવાને કાઢો, એ જ અમારી રજૂઆત છે.
શું રજૂઆત?
બાબુભાઈ બચુભાઈ મોતીસરિયા.
શું રજૂઆત?
રજૂઆત જે સ્વામિનારાયણની ભગવાનની આજ્ઞાની વિરુદ્ધ જે સંતો વર્તે છે, ના કરવાના કૃત્યો કરે છે અને ધન ભેગું કરે છે અને વ્યભિચાર કરે છે, તો આવા સાધુની સત્સંગમાં જરૂર નથી અને ન બોલવાના ભાષણ બોલે છે.
બાળકો સાથે દુષ્કૃત્ય કરતા હોય છે, ટિપ્પણીઓ ભગવાન વિરુદ્ધ.
હા.
કેટલું ગંભીર કહેવાય બાબત?
ઘણું ગંભીર કહેવાય એમ. સમાજમાં ઉહાપો થાય અને ઉશ્કેરણીજનક ભાષણ કરે છે, તો આવવાની જરૂર શું છે સત્સંગમાં?
દેવતાઓ વિરુદ્ધ પણ ટિપ્પણીઓ
હા, બોલે છે, બોલે છે.
તમે કયા રજૂઆત કરવા આવ્યા છો?
હમ? અને ઘણી ઘણી ફરિયાદ કરી છે, છતાં આના કોઈ પગલા લેવાના નથી હજુ સુધીમાં.
કયા રજૂઆત કરવા આવ્યા છો?
હે?
કયા રજૂઆત કરવા આવ્યા?
અમે અહીંયા સુરતમાં આવ્યા છે, કલેક્ટર કચેરીએ.
સૃષ્ટિ વિરુદ્ધ.